પ્રશ્ન નંબર ત્રણ મિત્રો આપણને આપ્યો છે કે તાપમાનના વધારા સાથે NaNO three ની પાણીમાં દ્રાવ્યતા. આના પહેલાના એક્ઝામ્પલમાં આપણે NaOH સમજ્યા અને હવે આપણે NaNO three ની વાત કરવાના છે, બરાબર છે? તો ભાઈ, NaNO three જે છે, જ્યારે પાણીમાં ઓગાળવામાં આવે ત્યારે તમે સમજો કે NaNO three તો આયનિક કમ્પાઉન્ડ થઈ ગયો, Na plus N O three minus, Na plus અને N O three minus. આને જ્યારે તમે પાણીની અંદર ઓગાળો છો, રાઈટ, તો આ સોલ્યુબલ પણ થશે. Na plus acquires, N O three minus acquires, આ સોલ્યુબલ પણ થશે, રાઈટ? હવે આ જ્યારે NaNO three ઓગળે છે ત્યારે ઊર્જા જે છે, જ્યારે પણ તમે વિચારો NaNO three ને સોલ્યુબલ થઈ શકે છે, રાઈટ? તો NaNO three ને તમે જ્યારે પાણીની અંદર ઉમેરશો ત્યારે આ Na plus ને N O three માં તૂટવા માટે, તો એ પહેલા તૂટશે કેમાં ભાઈ? Na plus gaseous બનશે, N O three minus gaseous બનશે, રાઈટ? કારણ કે ઉષ્માગતિશાસ્ત્રનો કોન્સેપ્ટ લાગી ગયો. અને પછી આ શું બનશે ભાઈ? એક્વાયર્સ બની જશે. તો અહીંયા સુધી પહોંચવા માટે એને કંઈક ઉર્જાની જરૂર પડશે, મતલબ કે ઉર્જાનું શોષણ કરશે. ઉષ્માનું શું કરશે ભાઈ? શોષણ કરે. ઉષ્માનું શું કરે? શોષણ કરે. એટલે પ્રક્રિયા કઈ થઈ ગઈ? ઉષ્મા શોષક પ્રક્રિયા થઈ ગઈ. જો પ્રક્રિયા ઉષ્મા શોષક હોય તો એન્થાલ્પી ગ્રેટર દેન ઝીરો, અને તો તાપમાનમાં વધારો, તો સોલ્યુબિલિટીમાં પણ વધારો. તો તાપમાનના વધારા સાથે NaNO three ની પાણીમાં દ્રાવ્યતા શું થાય ભાઈ? વધે. એટલે ઓપ્શન નંબર વન તમારો આવે છે જવાબ. આ વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાની છે. NaOH ની મેં ચર્ચા કરી લીધી, NaNO three ની કરી લીધી, એટલે તમને ખબર પડે કે શું થવાનું છે, રાઈટ? તો જવાબ આવશે વધે છે.